ભાંડોત્રા ગામે દૂધ મંડળી દ્વારા બનાસ ડેરીનું મીરા ફિલ્મ દૂધ ગ્રાહકોને મોટા પડદા ઉપર બતાવવાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ભાંડોત્રા ગામે તારીખ 11/4/2014ના રોજ દૂધ મંડળી દ્વારા બનાસ ડેરીનું મીરા ફિલ્મ દૂધ ગ્રાહકોને મોટા પડદા ઉપર બતાવવાનું આયોજન કરેલ, જેમાં ગામના દૂધ ઉત્પાદકો ભાઈઓ તથા બહેનો હાજર રહી મીરા ફિલ્મ નિહાળેલ, જેમાં મંડળીના મંત્રીશ્રી તથા ચેરમેન તથા વ્યવસ્થા કમિટી હાજર રહેલ અને આ સુંદર કાર્યક્રમ કર્યો હતો. મીરાના જીવનની કહાની ફિલ્મમાં કીધી છે. તે કહાની પહેલા તેમના સસરા અને સાસુ ગુજરી ગયા, પાછળથી તેમના પતિ સાફ કરી ગુજરી ગયા અને ઉપર દેવું મૂકી જતા રહ્યા, તો તેમનું દેવું ઉતાર્યું અને તેમને ગાયોની સેવા કરી અને તેમના ગામના પ્રિન્સિપલ ભર્યા ગાયનો વાળો મીરાને આપી દે, પૈસા પાછળથી આપજો એમ કહી તેમને પોતે કર્યા અને ગામ વચ્ચે દેવું ઉતાર્યું અને પછી ગાયે 200 ગાયનો વાળો કર્યો અને જીવન સારી રીતે ગુજરાતી આ બધી જ બનાસ ડેરીના સહયોગથી કાર્ય થઈ શરૂ કર્યું. આના ઉપરથી આપને શીખ મળે છે કે મહેનત કરો ને ગાયોની સેવા ને ભેંસોની સેવાને દૂધ ભરાવો તો ડેરી સારી રીતે આપણે રૂપિયાને સહયોગ આપે છે. Reporter Vinod R Thakar, Panthawada.